જંબુસર તાલુકાના બીજા એક સરપંચ પદ પરથી દૂર કરાયા. ઠરાવ વિના તળાવ ભાડે આપનાર ઉચ્છદ સરપંચને પદ પરથી દૂર કરવાનો હુકમ કરતા ડીડીઓ. જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ તળાવને સરપંચ અજયભાઈ સોલંકીએ ગ્રામ પંચાયતમાં ઠરાવ કર્યા વિના ગોપાલ માળીને રૂપિયા 47,000માં મત્સ્ય ઉદ્યોગ માટે ભાડે આપવામાં આવતા માજી સરપંચ સુરેશભાઈ સોલંકીએ તાલુકા વિકાસ અધિકારી જંબુસરને ફરિયાદ કરી હતી અને સરપંચે નીતિ નિયમોનું પાલન કર્યા સિવાય સત્તાનો દુરુપયોગ કર્યો હોવાનું જણાવતા તંત્રએ તપાસ હાથ ધરતા સરપંચની બેદરકારી જણાતા ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) મુજબ જિલ્લા વિકાસ અધિકારી પીઆર જોશીએ ઉચ્છદ સરપંચ અજય સોલંકીને સરપંચ પદેથી દૂર કરવાનો હુકમ કરી ચાર્જ ડેપ્યુટી સરપંચને સોંપવા જણાવ્યું હતું.